પ્રીમિયર થવા જોઈએ કે નહીં, આ સવાલ બહુ જૂનો છે અને આ સવાલના જવાબમાં ઇન્ડસ્ટ્રીમાં પણ બે મત જ છે. કોઈ કેમ કહે છે થવા જોઈએ, કોઈ કેમ કહે છે પણ ના થવા જોઈએ. મારો શું મત છે એ હું તમને જણાવી દઉં. હવે છે ને, પહેલાં તો એક દાગ લાગ્યો છે, એ દાગ પહેલાં દૂર કરવો પડશે કે પ્રીમિયરમાં ફિલ્મ જોઈ એટલે પોઝિટિવ રિવ્યૂ જ હોય, આ એક દાગ છે. હવે આ દાગ કઈ રીતે દૂર થશે મને નથી ખબર. જો મેં એક ફિલ્મનું પ્રીમિયર અટેન્ડ કરેલું છે, હું ઇકબાલ ફિલ્મ હતી ને, સુરતમાં પ્રીમિયર યોજાણું હતું અને નવી નવી ચેનલ હતી અને એમાં ઉપરથી આમંત્રણ આવ્યું એટલે ભાઈ થઈ ગયા ખુશ કે ભાઈ ચાલો મિત્ર ગઢવીને મળવા મળશે અને ઇન્ડસ્ટ્રીના લોકો સાથે ફિલ્મ જોવા મળશે અને ફોટા બોટા પડાવશું ને ફ્લોમાં ફ્લોમાં આમ અંદરથી એટલી ઉભરાઈ ગઈ ને ખુશી, તો એમ થઈ ગયું કે થોડું ઘણું ફિલ્મ વિશે આપણે સારું બોલી નાખશું, ભલે ને એ લોકોને ગમતું હોય તો આપણને શું વાંધો. આખો કાર્યક્રમ યોજાઈ ગયો. સદભાગ્ય આપણા એ હતા કે ફિલ્મ સારી નીકળી. ફિલ્મ સારી નીકળી એટલે પેટ ભરીને આપણે રિવ્યૂમાં ફિલ્મના વખાણ કર્યા. પણ અંતે કોમેન્ટ તમે રિવ્યૂની વાંચશો ને એટલે હજી એમાં એ જ કમેન્ટ હોય છે, તમે જોઈ લેજો કે ભાઈ તમે તો ફિલ્મ પ્રીમિયરનો જોશે એટલે વખાણ કરો છો, બાકી ફિલ્મમાં કાંઈ નથી. આ રીતની કમેન્ટ આવે છે. એટલે આમાં સારી ફિલ્મો હોય ને, સારી ફિલ્મો એના વખાણ થાય ને તો પણ લોકો એમ જ કમેન્ટ કરે કે ભાઈ પ્રીમિયરમાં જોઈ છે એટલે તમે વખાણ કરો છો. પેલું કહેવાય ને કે સૂકા ભેગું લીલું બળે, આ એવું છે. એટલે આ દાગ કઈ રીતે દૂર કરવો છે એ મને નથી ખબર, પણ પ્રીમિયર થવા જોઈએ કે ના થવા જોઈએ એનો મારો મત છે કે થવા પણ જોઈએ અને ના પણ થવા જોઈએ. કેમ થવા જોઈએ અને કેમ ના થવા જોઈએ એ આપણે હવે ચર્ચા કરીએ. અત્યારે છે ને જો પ્રીમિયરમાં ઇન્ફ્લુએન્સરો આવે છે, પછી ફિલ્મ સ્ટારો આવે છે અને મીડિયાકર્મીઓના પણ લોકો આવે છે. ઇન્ફ્લુએન્સરોનું એવું છે કે એ લોકો, મેં તમને આગળ કીધું ને એમ, હરખમાં ને હરખમાં એ લોકો છે ને એ કે ચાલો મલ્હાર ઠાકરને મળવા પડશે અને જાનકી બોડીવાલા સાથે આપણે ફોટો પડાવશું ને ઇન્ડસ્ટ્રીના લોકો સાથે બેસશું ને સમોસા પોપકોર્ન ખાશું ને થોડું ઘણું ફિલ્મ વિશે સારું બોલી નાખશું. ઇન્ફ્લુએન્સરો આ બધા છે ને આવું બધું કરવા જ જાય છે. એટલે એ લોકો તો માનો કે પોઝિટિવ બોલી નાખે ચાલો, અને આ ઇન્ડસ્ટ્રીવાળા એનો ફાયદો ઉઠાવે છે. એટલે આ વસ્તુ તો થઈ ગયું. પણ ઇન્ડસ્ટ્રીના લોકોને શેનો હરખ છે? ઇન્ડસ્ટ્રીના લોકો તમે કોઈ પણ પ્રીમિયર ઉઠાવીને જોઈ લો, કોઈ પણ Gujarati ફિલ્મ ચાલતી હોય, બરોબર, પ્રીમિયર હોય, એમાં તમે ઇન્ડસ્ટ્રીના લોકો છે ને એના ઇન્ટરવ્યૂ તમે જોઈ લેજો, ફિલ્મ પછીના બે ત્રણ લાઇન હોય ને એ કન્ફર્મ જ હોય. સરસ છે, આ વખતે કંઈક નવું બનાવ્યું છે, આ વખતે કંઈક નવું જોવા મળશે, ખૂબ ખુશી છે કે આ રીતનો ટોપિક પસંદ કર્યો છે, 5-7 લાઇન કન્ફર્મ જ હોય. મને એવું સાંભળવા મળ્યું છે કે અમદાવાદમાં જે પીવીઆર એક્રોપોલિસ છે એની આગળ એક ચાની ટપરી છે, રિયલ રિવ્યૂ ત્યાં જાણવા મળે છે. મીડિયા સામે જે હકીકત બોલવાની હોય ને એ હકીકત એ ચાની ટપરી પર બોલવામાં આવે છે. આવું મેં સાંભળ્યું છે કે પ્રીમિયર પછી આ લોકો ત્યાં જાય છે અને એ ફિલ્મ વિશે ખરાબ કે સારું જે કાંઈ હોય ને એ ત્યાં એનું ડિસ્કશન થાય છે. મીડિયા સામે ફક્ત ને ફક્ત સારું સારું જ બોલવામાં આવે છે.
જો સંદીપ સરે છે ને એ પોડકાસ્ટમાં એક વાત કરી હતી, ફિલ્મોના પ્રીમિયર છે ને એ એક સેલિબ્રેશન છે, એ એક ઉજવણી છે, એટલા માટે એ થવી જોઈએ. હું સંદીપ સરની વાત સાથે બિલકુલ સહેમત છું. હવે આપણે જે સામાન્ય લોકો છીએ, આપણી ઘરે કોઈ નવા બાળકનો જન્મ થાય તો આપણે આપણા પરિવાર, સગા સંબંધીઓને બોલાવીને આપણે ઉજવણી કરીએ. એવી જ રીતે ઇન્ડસ્ટ્રીના લોકો છે એ ફિલ્મ નવી બનાવે એટલે એ લોકો પછી બની જાય, એટલે ફિલ્મ રિલીઝ કરવાની હોય એટલે બધા ઇન્ડસ્ટ્રીના લોકો આખો પરિવાર ભેગો થાય અને એની ઉજવણી કરે. અને પછી ઉજવણીમાં બધા એકાબીજાને બોલાવે અને પછી કેવું હોય કે ભાઈ માનો કે XYZ નામના કલાકાર છે અને 5 મિલિયન ફોલોવર છે, ABC નામના કલાકાર છે અને 5 લાખ ફોલોવર છે, તો એ બધા પછી પોતપોતાની પોસ્ટમાં ઇન્સ્ટાગ્રામમાં મૂકે કે ભાઈ મેં ફલાણી ફલાણી ફિલ્મ જોઈ, મને આવી લાગી. એટલે એનાથી કેવું કે એનો ફોલોવર હોય ને એને એવું થાય કે ભાઈ ઓ ઓકે, ભાઈ આ ફિલ્મ જોઈ છે, આ ફિલ્મ આવી છે, સારી છે, ચાલો હું જોવા જાઉં. આ રીતનું આખું બેઝ છે. પણ અત્યારે કેવું થયું છે ખબર, સ્ટોરી બધા મૂકે, સ્ટોરીમાં વખાણ જ કરે કે ભાઈ મજા આવી ગઈ, ગજબ થઈ ગયો, જબરજસ્ત છે, એકદમ બ્લોકબાસ્ટર, આ રીતની સ્ટોરી જ મૂકી દે. એટલે હવે છે ને પબ્લિક સ્માર્ટ થઈ ગઈ છે, પબ્લિકને ખબર છે કે આ ભાઈએ ફિલ્મ પ્રીમિયરમાં જોઈ છે, આ ભાઈએ ભલે 5માંથી 5 સ્ટાર આપ્યા, પણ આપણે એને ઇગ્નોર કરો. આગળ મેં તમને વાત કરીને એમ કે આ કહેવાય ને દાગ પડી ગયો છે, એટલે પબ્લિક ઇગ્નોર જ કરે છે. તમે જે મોટિવથી પ્રીમિયર કરો છો કે મારો મોટિવ આ છે કે ભાઈ 5-25 કલાકારો ભેગા થાય અને સ્ટોરી મૂકે મારી ફિલ્મ, પછી એ બધા કલાકારોની સ્ટોરી જોઈએ ને પછી પબ્લિક ફિલ્મ જોવા આવે, તો એવું કાંઈ નથી થતું. એમાં એટલું કંઈ થતું નથી, 0-0 છે. તમારો જે મોટિવ છે ને એ સાચો છે, પણ જે રીત છે ને એ આખી ખોટી થઈ ગઈ છે, કારણ કે પબ્લિક સ્માર્ટ થઈ ગયું છે. હવે અહીંયા જો ને બે વસ્તુ થઈ શકે. ફિલ્મ પૂરી થાય પછી મીડિયા સામે કોઈ કલાકારનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે, તમે પેલી ફિલ્મ જોઈએ કેવી લાગી, તો હવે એ કલાકાર જ્યારે એ ફિલ્મના વખાણ કરતા હોય ને તો ત્યારે એ બે વસ્તુ હોય. કાં તો એ કલાકારને ડર હોય કે અત્યારે ભલે એની ફિલ્મ હોય, કાલ સવારે મારી ફિલ્મ આવશે, જો હું એની ફિલ્મ વિશે ખરાબ બોલીશ તો કાલ સવારે એ મારી ફિલ્મ વિશે ખરાબ બોલશે, આ એને ડર હોય. બીજો નંબર એવો હોઈ શકે કે હું એની ફિલ્મ વિશે ખરાબ બોલીશ અને મારો અને એનો સંબંધ છે એ થોડો કડવો થઈ જશે, તો શું થશે? આના કારણે જ ફક્ત ને ફક્ત સારું બોલવું પડતું હશે આવું મને લાગે છે. પણ એક વસ્તુ આનું સોલ્યુશન એવું આવી શકે કે અંદરો અંદર સમજૂતી કરી લેવાય. અંદરો અંદર બધાએ સમજૂતી કરી લેવાની કે ભાઈ જેને જે લાગે એ બોલવાનું, કોઈથી ડરવાનું નહીં, સંબંધો આપણા જેવા જ છે એવા જ રહેશે. અથવા તો પછી પ્રીમિયરનું ઇન્વિટેશન આવે તો જેને ઇન્વિટેશન મળ્યું હોય એને સામેવાળાને કહેવાનું, ભાઈ જો પ્રીમિયરમાં હું આવીશ, ફિલ્મ જેવી લાગે એવું જ હું બોલીશ, ખરાબ લાગે તો ખરાબ, હા એક્ટિંગ ખરાબ લાગશે તો હું બોલીશ કે ભાઈ એક્ટિંગ ખરાબ છે, વિષય ખરાબ લાગશે તો વિષય ખરાબ બોલી નાખીશ, જે સારું લાગે સારું પણ બોલવાનું, ખરાબ લાગે ખરાબ પણ બોલવાનું. એટલે આ રીતની સમજૂતી જો અંદરો અંદર થાય કે ભાઈ ખરાબ લાગશે તો હું ખરાબ બોલીશ, પણ તારે ખોટું નહીં લગાડવાનું, આપણા સંબંધ આવા ને આવા રહેશે, આવું અંદરો અંદર સમજૂતી થાય ને તો આમાં કાંઈક આ દાગ છે એ થોડુંક આછો થાય એવું મને લાગે છે. એટલે અત્યારે થયું છે કેવું ખબર, 500-700 જણા કદાચ પ્રીમિયરમાં આવે, એમાં બધી પ્રકારના લોકો હોય, ઇન્ડસ્ટ્રીના લોકો હોય, ફિલ્મ સ્ટારો હોય, પછી ઇન્ફ્લુએન્સરો હોય, પછી ફૂડ બ્લોગરો છે એમાં એ હોય, આ જે હોય, બધાય હોય. પછી બધાય પોતપોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટમાં ફિલ્મના રિવ્યૂ શેર કરે અને બધા રિવ્યૂ પોઝિટિવ આવે. એટલે ફિલ્મ જેની ફિલ્મ હોય ને પ્રોડ્યુસરની, એને એમ થાય કે હાલો 500 જણાની ફિલ્મ બનાવી છે, હવે 500 જણા પોતપોતાના સોશિયલ મીડિયામાં ફિલ્મના રિવ્યૂ બતાવશે, એટલે પછી એ રિવ્યૂ પબ્લિક સુધી પહોંચશે અને પબ્લિક ટિકિટ લઈને ફિલ્મ જોવા આવશે. પણ એવું કાંઈ ન થાય. પબ્લિકને ખબર જ છે કે ભાઈ ભલે ભલે પહેલાં એ સ્ટોરી મૂકી, પણ એ પ્રીમિયરમાં જોઈને આવ્યો છે એટલે એ વખાણ જ કરશે. આ રીતે પબ્લિક ઇગ્નોર કરી નાખે છે. પ્રીમિયર જોઈને કોઈ ફિલ્મ જોવા ગયું હોય એવો દાખલો કોઈ એટલે કોઈ છે જ નહીં. તમારે સર્વે કરાવી લેવો હોય તો સર્વે કરાવવાની છૂટ. સર્વે કઈ રીતે કરાવવો એ મને નથી ખબર, પણ તમારે સર્વે કરાવી લેવાની છૂટ. એટલે પ્રીમિયર છે ને ખાલે ખાલો અત્યારે ખર્ચો જ છે. 500 જણાને મેં કોઈક મેકર્સ પાસે એવું પોડકાસ્ટમાં સાંભળેલું કે એક ટિકિટનો ખર્ચો પ્રીમિયરમાં 500 રૂપિયા થાય છે. 500 રૂપિયામાં ટિકિટ આવી ગઈ, સમોસા, પોપકોર્ન, પાણી બધું આવી ગયું. એટલે એક વ્યક્તિની ટિકિટ 500. હવે 500 જણા 700 જણા તો પ્રીમિયરમાં આવતા જ હશે. એટલે 500 જણાને આપણે કદાચ મિનિમમ માની લઈએ તો 2.5 લાખ રૂપિયા થયા. તો 2.5 લાખ પ્રીમિયરમાં બગાડવાને એની કરતાં 2.5 લાખ કોઈ સારા રાઇટરને અપાય, જે સ્ટ્રોંગ સ્ટોરી લખી શકીએ એવા રાઇટરને ગોતીને એને અપાય. એટલે તમારે પ્રીમિયર કરવાની જરૂર ન પડે, કોઈને બોલાવવાની જરૂર ન પડે, અને સ્ટોરી છે ને એ જ તમારી ફિલ્મને પૈસા બનાવીને આપે. આટલું કરાય. બાકી અત્યારે જે પ્રીમિયર થાય છે ને એ રીતના પ્રીમિયર કરવો હોય ને તો પ્રીમિયર ન કરાય. હાચા રિવ્યૂ, પોઝિટિવ નેગેટિવ બધું આ બધું થવા માંડશે ને ત્યારે જ પ્રીમિયર કરાય. એટલે મેં તમને કીધું કે મારા જવાબ બે છે, પ્રીમિયર કરાય પણ ખરા અને ના પણ કરાય. પણ અત્યારે જે રીતે થાય છે ને એ રીતે પ્રીમિયર કરવો હોય તો કરાય જ નહીં. આ બધો ખર્ચો જ છે. આ સીધી અને સિમ્પલ અને દેશી વાત છે. કારણ કે મેં તમને કીધું ને એ પ્રોડ્યુસર જે મેકર્સ હતા ને એણે જ પોડકાસ્ટમાં કીધું હતું કે એ લોકો મીડિયા સામે બધા ફિલ્મ સ્ટારો છે ને સારું સારું બોલ નાખે, પણ પછી અમદાવાદમાં જેમ તમે કીધું ને કે પીવીઆરની આગળ જ એક ચાયની ટપરી છે, ત્યાં તમારે રિયલ રિવ્યૂ જાણવા મળે કે ત્યાં હકીકતમાં ફિલ્મ વિશે શું છે, એ રિયલ રિવ્યૂ ત્યાં જાણવા મળે. એટલે આ રીતનું છે. કેમેરા સામે બધું સારું સારું, કેમેરાની પાછળ બધું ખરાબ ખરાબ. એટલે જે હોય એ તમારા વિચાર અને વિમર્શ હોય એ મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. જ્યારે સારું થાય, જ્યારે બધામાં હિંમત આવે સાચું બોલવાની, પછી પ્રીમિયર કરાય. ત્યાં સુધી પ્રીમિયર ન કરાય. ધન્યવાદ.